નમસ્કાર, સ્વાગત છે આપનું વીટીવી ન્યૂઝમાં. હું છું આપની સાથે રાધા. બુલેટિનની શરૂઆત અને સૌપ્રથમ વાત જામનગરની. જામનગરમાં પતિને મોતને ઘાટ ઉતારનાર પત્ની હવે પોલીસના સકંજામાં આવી. પત્ની રિંકલ અને તેના પ્રેમી અક્ષય ડાંગરિયાની પોલીસે ધરપકડ કરી. પ્રેમી સાથે રહેવા માટે પત્નીએ પતિની હત્યા કરી હતી, ત્યારે પતિને કારની ટક્કર મારી અકસ્માતનું રૂપ આપવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. ત્રીસ વર્ષીય રવિ મારકણાની હત્યા કરવામાં આવી હતી. પોલીસે હત્યા કરનાર પ્રેમી યુગલની ધરપકડ કરી છે અને વધુ કાર્યવાહી આ અંગે હાથ ધરી વધુ તપાસ હાથ ધરી છે. ત્રીસ વર્ષીય રવિ મારકણાની હત્યા કરી દેવામાં આવી છે. હત્યા કરનાર પ્રેમી યુગલ પોલીસના સકંજામાં. આ ઘટના જામનગરની. પતિની હત્યા કરનાર પત્ની હવે પોલીસના સકંજામાં આવી છે. જામનગર પોલીસે તેના પર કાર્યવાહી હાથ ધરી છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા હિરેન આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. હિરેન, પતિની હત્યા કરનાર પત્ની પકડાઈ, શું વધુ વિગતો?
જી રાધા, ચોક્કસ જણાવ કે જામનગરના જે કાલાવડ હાઈવે પર ગત રોજના જે અકસ્માત નો ઘટના સામે આવી હતી, ત્યારબાદ જે પોલીસ તપાસમાં જે જે અકસ્માત બન્યો હતો તેની જ મહિલા અને તેના પ્રેમીએ મળીને આજે હત્યાને અંજામ આપ્યો હતો, જેને લઈને પોલીસ દ્વારા સઘન તપાસ હાથ ધરવામાં આવી હતી. પોલીસે હાલ બંને જે પ્રેમી પંખીડાઓ છે તેની અટકાયત કરી છે અને વધુ પૂછપરછ હાથ ધરી છે. હાલ હાલ તો વાત કરવામાં આવે તો જે જે પત્ની છે તેને જ તેના પતિની હત્યા કરવાનું સામે આવ્યું છે. જી.
જી હિરેન, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ.